મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ત્રણ દિવસના વિરામ બાદ પહેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, તો બીજી તરફ ખેડૂતોમાં ચિંતા પણ જોવા મળી રહી છે. મહુવા શહેર સાથે મોટા ખુટવડા, બેલમપર, ભાદરા, જાદરા, કુંભણ અને કાળેલા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ પડેલા વરસાદને કારણે રસ્તા ઉપર પાણી વહેતા જોવા મળ્યા હતા અને લોકો વરસાદી માહોલનો આનંદ માણતા જોવા મળ્યા. ત્રણ દિવસના વિરામ બાદ પડેલા વરસાદથી ગરમીમાં રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જોકે આ વરસાદના કારણે ખેતીમાં નુકસાન થવાની ભીતિ ઊભી થતાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે.
આ પણ મા દીકરાને સપના.
મને ગામમાં જઈને કલાક કે.